આજે તો જંતર મંતર vada pav ખાઈને ચક્કર આવી ગયા. તો રામ રામ ને સીતારામ બધાને. સવારમાં મસ્તીના એટીકેટીમાં તૈયાર થઈ ગયા અને સવારનું ગુડ મોર્નિંગ કંઈક અલગ જ હોય છે. અને આવી ગયા મંદિરે દર્શન કરવા. મંડળીએ તો લોખંડના પાથરા થઈ ગયા. અને પછી હું અને ભાઈબંધ નીકળી ગયા મોરબી જવા માટે. પહોંચી ગયા મોરબી અને પહોંચી ગયા ઓફિસે. થોડુંક કામ કર્યું ને બે કલાક પછી સાંજના ચાર વાગે બધા કે નાસ્તો કરવો, તો હું અને ભાઈબંધ નીકળી ગયા નાસ્તો લેવા. સમોસા ખાવા તા એ નહોતા એટલે સુપર માર્કેટમાં જુગાડી અડ્ડામાં આવી ગયા. નાસ્તો લઈ લીધો ને આવી ગયા ઓફિસે પાછા અને લાવ્યા જંતર મંતર vada pav. આપણે પહેલી વાર ટ્રાય કરી. vada pav ખાઈને તો આપણે ચક્કર આવી ગયા એવું vada pav હતું હો. બાકી ચક્કર આવી પેલા નીકળી ગયા ઘરે જવા માટે. પીસીને શટડાઉન કરીને પરફેક્ટ ટાઈમે નીકળી ગયા ઘરે જવા માટે. એની પેલા ચા પી લીધો અને હવે સીધું મીટર ખેંચી નાખવાનું હો. અને કેમ છે બાકી વ્યૂ? હાલો એક ફોલો કરી નાખો તો ફટાફટ. અને રાતે જમીન આવી ગયા લીમડાવાળી મેલી માતાજીએ દર્શન કરવા. કાકા રાતે નવરા નથી, બોલો ભારે કામ હો. પછી બહુચરાજી દર્શન કરવા આવી ગયા અને પછી આવી ગયા ચોકમાં. વિડીયો ઉતારતો બંદાભાઈ આડા આવી ગયા અને પછી ગરબામાં ફૂલ બાકા જીકી બોલાવી હો. મળીએ પાછા એક નવા બ્લોગમાં.